સિનેપોલિસ ઇન્ડિયા અને રાઉન્ડ ટેબલ ઇન્ડિયા 40 સ્થળોએ 13,000થી વધુ બાળકો માટે બાળ દિવસની સ્ક્રીનિંગનું આયોજન કરે છે. 13 નવેમ્બર 2025, સિનેપોલિસ ઇન્ડિયાએ આજે લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસના 10મા સંસ્કરણનું આયોજન કર્યું કે જેમાં રાઉન્ડ ટેબલ ઇન્ડિયા સાથે ભાગીદારીમાં 40 સિનેપોલિસ સ્થળોએ 13,000થી વધુ બાળકોનું મફત મોર્નિંગ શો માટે સ્વાગત કરવામાં આવ્યું. સ્ક્રીનિંગમાં હિન્દી અને તેલુગુમાં મહાયોદ્ધા રામ અને તમિલ અને કન્નડમાં કાંતારા દર્શાવવામાં આવ્યા હતા. 2014માં શરૂ થયેલ લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસ એવા બાળકો માટે મોટા પડદાના અનુભવની એક્સેસ પ્રદાન કરે છે જેમને અન્યથા તક ન મળે. શરૂઆતથી આ કાર્યક્રમ આરટીઆઈ અને શાળાઓ અને બાળ કેન્દ્રિત સંસ્થાઓના નેટવર્ક સાથે સંકલિત પ્રયાસો દ્વારા 45,000થી વધુ બાળકો સુધી પહોંચ્યો છે. આ પહેલ વિશે બોલતા સિનેપોલિસ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર દેવાંગ સંપટે જણાવ્યું હતું કે લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસની શરૂઆત એક સરળ વિચારથી થઈ હતી: દરેક બાળકે સુરક્ષિત, સ્વાગતપૂર્ણ વાતાવરણમાં મોટા પડદાનો અનુભવ કરવો જોઈએ. 10 વર્ષ પછી અમને રાઉન્ડ ટેબલ ઇન્ડિયા અને અમારા સ્થાનિક ભાગીદારો સાથે આ પ્રયાસ ચાલુ રાખવાનો આનંદ છે. તો રાઉન્ડ ટેબલ ઇન્ડિયાના પ્રમુખ રચિત બંસલે જણાવ્યું હતું કે સિનેપોલિસ સાથેનું અમારું કાર્ય ઘણા શહેરોના સિનેમાઘરોમાં બાળ દિવસને જીવંત બનાવવામાં મદદ કરે છે. આ ભાગીદારી એક સુવ્યવસ્થિત સહેલગાહ સુનિશ્ચિત કરે છે કે જેની ઘણા બાળકો દર વર્ષે આતુરતાથી રાહ જુએ છે.
I'm Ankita Gandhi, chairperson of AFLC 111. We are super excited to see we have almost 580 kids today who are going to be watching Mahayodha Rama. Really looking forward to this event. Thank you. I'm Ankita Gandhi, chairperson of AFLC 111. I'm super excited to see we have almost 580 kids today who are going to watch this movie Mahayodha Rama. And hi, I'm Ankita Gandhi from AFLC 111. I'm the chairperson. Gandhi from AFLC 111. We are super excited to host this screening for almost 640 students, and it is such a beautiful sight to see the excitement on their face. Really, really looking forward to this event. Today, this event is being conducted in almost in Surat, in Baroda, in Rajkot, and in Ahmedabad. And it's going to be a fantabulous event.
नमस्कार, मेरा नाम आनंद भट्टर है। मैं राउंड टेबल इंडिया से हूँ। राउंड टेबल इंडिया एक ज़ीरो ओवरहेड ऑर्गेनाइजेशन है जो कि देश भर में समाज सेविक कार्यों में लगी हुई है। हमारा मेन फोर्टे है, हमारा मेन उद्देश्य है अंडर प्रिविलेज बच्चों के लिए क्लासरूम्स बनाना।
अभी तक पिछले 40 सालों में लगभग हम लोग पूरे इंडिया में 10,000 से ज़्यादा क्लासरूम बना चुके हैं, जिससे कई लाखों बच्चों को फ़ायदा मिल चुका है। इसके अलावा हम लोग साल पूरे पूरे साल जहाँ पर भी हमें मौका मिलता है, अवसर मिलता है, हम लोग जाके तरह तरह के कम्युनिटी सर्विस ऑर्गेनाइज करते हैं, जिससे कि सारे बच्चों को, जो बच्चे बहुत ज़्यादा लाभ नहीं उठा पाते, जिनको तकलीफ़ होती है, वो लोग इससे बाहर निकल सकें। धन्यवाद।
હું હુસેન રાજા, રાઉન્ડ ટેબલ ઇન્ડિયા સંસ્થા તરફથી અમે બધા અહીં ભેગા થયા છે. આજે ઇન્ડિયાભરમાં 13,000 બાળકોને મૂવી શોનું ઇવેન્ટ માટે બધા લઈને આવ્યા છે. આ ઇવેન્ટ માટે અમે સિનેપોલિસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સિનેપોલિસ સાથે ટાઈઅપ કરીને આજે અમદાવાદમાં 580 બાળકો અને ગુજરાતભરમાં 1300 બાળકો માટે ઇવેન્ટનું આયોજન કર્યું છે. એ ઇવેન્ટ માટે જે અનેક સંસ્થાઓના વોલેન્ટિયર્સ આજે અમારા સાથે ભેગા થયા છે, એમનો આભાર માનીએ છીએ અને છેલ્લા 4 વર્ષોથી સિનેપોલિસ અમારા સાથે જોડાયો છે, એના માટે એમનો ખૂબ આભાર માનીએ છીએ અને આશા રાખીએ છીએ કે આવતા વર્ષોમાં બી આ નંબર વધુ આગળ જાય એવું અમે પ્રયત્ન કરીશું અને આપ સૌનો અને બધા અમારા જે વોલેન્ટિયર્સ છે એમનું સહયોગ આવે એવી અમે આશા રાખીએ છીએ.
आज अहमदाबाद राउंड टेबल 40 ने अराउंड 50 टू 60 बच्चों को सिनेपोलिस के साथ टाई अप करके यहाँ पर एक मूवी दिखाने के लिए लाए हैं। इन लोगों को स्कूल से पिकअप करके यहाँ पर शो दिखाना, स्नैक्स, कोल्ड ड्रिंक्स दिला के going back to the school, ये पूरा प्रोसेस ART 40 ने स्कूल प्रिंसिपल के सपोर्ट के साथ पूरा किया है। Thank you, Cinepolis, for joining us for this noble cause and thank you Round Table India and Round Table International for giving us the opportunity to work for the better.